ઓલો આના કરતા મોટો હતો, આ બીજો છે. તમે મને ચપ્પલ આપી દો પરે, કારણ કે ચપ્પલ વગર આવી ગયો.
એવું ભાદરવો મહિનો દેખાણો, ભાદરવો મહિનો ભલે હજી શ્રાવણ મહિનો હાલે, પણ ભાદરવા મહિનાની ઝલક દેખાય છે, એક અણસાર દેખાય છે. વાતાવરણમાં ઠંડી થોડીક દેખાય છે આજે. ભૂર પવન છે. આ વીછી છે, વીછી વાડી છે ને, એટલે હવે વીછી સાપ હેનરી થોરા જેવું છે અહીંયા વાતાવરણ બધું. હા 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 હા, મસ્ત ભૂર ભૂર પવનની આમ ઝલક દેખાય છે. મસ્ત વાતાવરણ હે, પ્રકૃતિ જો શાંતિથી મસ્ત વાતાવરણ છે. એટલી તડકી મસ્ત નીકળી. આખો શ્રાવણ મહિનો બે મહિનાથી સૂર્ય દેખાતો નહોતો, આજે મસ્ત દેખાણો. કાલે આખો દિવસ સૂર્ય દેખાણો, આજે દેખાણો. અને આકાશ તો જાણે શિયાળાનું આવી ગયું, બ્લુ આકાશ થઈ ગયું. જુઓ, આજે રક્ષાબંધન છે, રક્ષાબંધન. ઘોડા કર્યું ત્યાં ચાલુ કર્યું ને ચાલુ, એટલે પાણી નીકળી જાય. કેમ છે વરાપા છે? હવે આ જો કલમુની ઉપર આ ચોમાસાના પાણી પછી આ તડકો પડશે ને, એટલે સીધું આને સમજો ને જીવામૃત ને ઘઉં. હે શું કે એ બારું નીકળું તો એના માટે આપણે કંઈક કરવાનું છે અહીંયા.
તો ભાદરવામાં વરસાદ તો થાય.
અટાણે તો ભૂર વાય, જો આ ભૂર આવે, જો કેવો મસ્ત ભૂર આવે છે.
હા, બહુ
આજ રાતની ઠંડી હતી અને ઝાકળ હતો
હું આમ જવાનો હતો સાહેબ ને હું નીકળ્યો ને ગાડી અહીંયા પણ અહીં રોકાઈ ગયા લાગે થોડી.
ત્યાં. પછી શું છે કે એ ધાર ઉપર અંધારું થઈ જાય અને એ હાવજની ધાર છે, એટલે તું હોત ને તો બે પુરુષ ભેગા હોય ને તો ન વાંધો આવે.
હા,
પછી મારે બધાને સાચવવા કેમ?
આમ જાઓ, આ પેલા હા તો મેડમ આવો ને પેલા થોડા આમ.
હા હા, તઈ વાં જાહું આપણે ઓલી ધારે, બરાબર ટકા ધારે.
હા, છ વાગ્યા ટુકડા.
હા હા, બાકી અત્યારે વાતાવરણ મસ્ત થયું છે. ચા પીધી તે ખોડા?
હા હા
આ કલમને બને ત્યાં સુધી હુકાવા તો નથી દેવી. મસ્ત ભૂર પવન છે આજે, તડકો મસ્ત છે. ખોડા શાકભાજીમાં હું હું વાવાઈ ગયું? શાકભાજીમાં કહું બાકી છે હવે વાવવાનું કાંઈ?
હા, એ હવે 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 વાવું પાછું નવે નવે નથી, અમુક અમુક વાવું છે બાકી.
હવે વરાપ થઈ જાય ને એટલે હવે અટાણે વાવી દે તો હાલે હવે બે ચાર દીમાં.
ધાણા મેથી એવું વાવું અમુક અમુક વાવું ખાય છે ને હવે.
આ શાકભાજી વાવ્યું છે ફર્સ્ટ ક્લાસ, ભીંડા ને ગુવા ને ચોરીને એવું ઉગાઈ ઉગી ગયું છે. ફરતો તાર નખાઈ ગયો છે આ વખતે જારી. આ વર્ષે બગીચામાં આ વંડી અને તારનો પાંચ લાખ રૂપિયાનો મેં ખર્ચો કર્યો છે. આ ફરતી જાર નખાઈ ગઈ છે, જાર નખાઈ ગઈ છે. આખા બગીચામાં હું કેળા વાવ્યા છે. જો આ કેળ છે, આ કેળ છે, કેળ છે, આખી લાઈન છે, અહીંયા કેળ છે. પછી આમાં પણ બે બે લાઈનો વાવેલી છે. આ કેળા છે, આ કેળુની બબે લાઈનો વાવેલી છે. ફરતા ગારામાં બે લાઈન, બબે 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 લાઈનો બધામાં વાવી. અને આ માત્ર ને માત્ર ટ્રાયલ છે બગીચામાં બગી કેળું કેવી થાય, કારણ કે આપણો બગીચો એકદમ ઘટ્ટ છે, પણ આમ નીચે જગ્યા ઘણી છે. જો તડકાનો ન વાંધો હોય તો પાણી ફૂલ છે તો કેળું સરસ થાય. અને આ ડ્રેગન વાવ્યા છે. ડ્રેગન ચોમાસામાં જરાય વિકાસ નથી થયો. આ ડ્રેગન છે, આ કેળું છે, આ બે લાઈનું કેળુંની હહોરવી. ડ્રેગન, ડ્રેગન માત્ર અત્યારે ફોટા ઊભા છે, રોપા વાવી દીધા છે, કલમે ચડાવવાના છે. આ કલમે આ ડ્રેગન છે. આજે રક્ષાબંધન છે. કાલે અમે આવ્યા રવિવારના દિવસે અને આજે પાછા નીકળી જઈએ છીએ. અત્યારે આ કેળું છે, સરસ થાય, મને એવું લાગે છે કે કેળું તો સરસ થાય. ડ્રેગન રોપા છે એમને હજુ તો. આ ડ્રેગનના રોપા છે, ક્યાંય ગયા ગયા હોય તો આ ડ્રેગનના રોપા છે. ખાતર છે, આવા બે ત્રણ ઢગલા કરી દીધા છે. હમણાં વરાપ નીકળશે ને એટલે નખાઈ જશે.
પરે આપણે તલવટ છાંટી દ્યો ને.
હા લાવો, એટલે શું થાય? લાવો.
હે નાગ દાદા, અમારી રક્ષા કરજો, અમારા ખેતીનું ખેતરનું ધ્યાન રાખજો એમ કહેવાનું હો.
ક્યાં ક્યાં કરું?
આલે મનમાં મનમાં જો આમાં છે ને, આમાં બધે છાંટવાનું.
એ બેટા તલ છે ને કીડા ખાય ને કીડા, એના માટેનું અન્ન છે, આ ધાન્ય છે.
અત્યારે કાંઈ ખાવાનું ન હોય,
લાવો નાગદાદા તો આપણે શું અહીં અહીં લે, આમ
ક્યાં કરું?
બધે છાંટી દો.
બધે છાંટી દે થોડા થોડા. જા, આ છે ને, જો આમ, જો આમ, આમ આમ બારોબર આવી આવી
અરે એમ ન હોય, આમ આમ લેખમે ખૂણે ખૂણે હોય.
અહીંયા આવી આવું ને તું જો આમ આમ છાંટી દે. જો આમ કાંઈ નહીં, આમ કીડા મકોડા ખાજો. આ હું તમને ખાવા આપું છું. જા
પપ્પા કે એમ કે છે જા.
જા છાંટી દે બધી, જા કીડિયું ખાહે બેટા એ. જા આમ હાલતો જા, છાંટતો જા,
ફોન હતો, કામ હતું, ચાવી ક્યાં પડી? હા સંગીતાબેન, હા અમારી ચાવી કુસુમ ભાભી ન્યા.
છેટા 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 બધી આમ છાંટી દે ઓલી બાજુ હોતે. જો ઓલી કલ આવી તું આવી.
આમ લેવો છે ને.
હા
આમ મારતો હોય તો. હાલો, હવે પપ્પા નાખી દે.
મમ્મા, માર પપ્પાને હરાઈ.
હવે
આવડે છે.
એ એ એ.
અમે પડીએ જ નહીં બસો સુધી.
લાય, હું લઈ લઉં.
મારી દે દીકરા.
હાલ.
હાલો અમે આવીએ જ છીએ હમણાં, આવજો. કેવું વરાપ કેવી છે આ જુઓ તમે, કેવી મોસમ મોસમની મજા છે. શિયાળાની મજા અલગ, ભાદરવા મહિનાની અલગ, ચોમાસાની અલગ મજા, ઉનાળાની ગરમીની અલગ મજા, રાતની અલગ મજા, સંધ્યાની અલગ મજા, સવારની અલગ મજા, રાત્રિની અલગ મજા. કુદરતે મજા મજાવાળું કુદરત બનાવ્યું છે, પણ એમ મજા જ આવે છે નકરી.
આકાશ હાવ ક્લીન થઈ ગયું.
આકાશ જુઓ તમે, માણસને આટલી સરસ પ્રકૃતિ જીવવા માટે મળે છે ને માણસ હાય હોયમાં પીડ્યો છે. આમાં હેનરી થોરોની જેમ માણસ રખડતો થઈ જાય, રમતો થઈ જાય, ભમતો થઈ જાય, રખડતો થઈ જાય. શું ઘટે? નદી નાળા ઝરણા કેવા જાય છે જોઈ લ્યો. હાલો,
બારી ખોલો.
કેવા ઝરણા છે.
વાહ,
એને હરી તું સંભાળજે રે.
આ ઝરણામાં હાલવાનું મન થઈ જાય હો વિશ્વ કા ઠંડુ હાલવાનું મન થઈ જાય.
હે વિશ્વા ભાઈ જોયું
અવાજ તો જો આવે.
કેવું ઝરણા કેવા છે, કેવું છે એમ વિશ્વા? અટાણે એટલું આમ પ્રકૃતિ આમ સમૃદ્ધ થઈ ગઈ હોય, ફેરી ફેરી નવ પલવિત
એક કે વૃક્ષ વેલા વગરનું ન જોવા મળે. જોયું તમે? આખા
લતાઓ, વૃક્ષના પાંદડાઓ જોઈ લે, પાણી પાણી ભર્યું છે. શું કહું એ વિચારે ફરું, તારું વર્ણન ક્યાં શબ્દે કરું? કુદરતનું વર્ણન શક્ય નથી એમ, બયાન ન કરી શકીએ આપણે કુદરતને. કુદરત છે ને એ હૃદયનો વિષય છે. હૃદયથી જેને સ્પર્શતું હોય ને એ માણસને આમાં મજા જ આવે. માણસને આ કુદરત છે ને, કુદરત એ જીવનભર મૃત્યુના છેલ્લા શ્વાસ સુધી તુષ્યંતી ચ રમંતી જીવો શરદ શતનમ, સો વર્ષ સુધી માણસને આ કુદરત એકલું જીવાડી શકે. માણસ નિજાનંદી પરમાનંદી થઈને આમાં જીવે. આ કઈ કેટલું મસ્ત છે જોજો. વાડ ક્યાંક છે, ક્યાંક બગીચા છે, ક્યાંક ખેડૂત છે, ક્યાંક કીડી છે, ક્યાંક મકોડો છે. કુદરત બધાનું છે.
કાનો ભાઈ.
ભાદરવો મહિનો આવી ગયો છે ભાઈ. આ ભાદરવા મહિનાના તડકા, ભાદરવો નથી આવ્યો, સોરી, હજી શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનાની આજે રક્ષાબંધન પડે જ છે અને હજી પંદર દિવસ આ શ્રાવણ મહિનાના ત્યાં ભાદરવો છે ને ડોક્યું કરે છે. ભાદરવાની અણસાર આજે સવારે તો એકદમ શિયાળાની અણસાર હતી, ભૂર પવન આવતો હતો. કુદરત કુદરત છે, કુદરતનો નજારો છે. જો આ ખેતરું લીધા છે, જો આ ગોવાળે હવે મોબાઈલ વાપરવા માંડ્યો છે, હાથમાં મોબાઈલ છે ને આયલો છે. જો આમ જો કુદરત જો વિશ્વા લઈ તો આવી. આ નાનપણનો અમારો રસ્તો, વાડીએ આવતા જાતા આ રસ્તેથી. આ સડકું થયા, રોડ થયા, કાચા રસ્તા હતા. આ બિલ્લીવાડી બધે પાણી પાણી છે. જો કેવા વાડી આપણે જવું હતું પણ ન ગયા. વિશ્વાને બંધ કર.